ગોધરા સિવિલ હોસ્પિટલના નર્સિંગ સ્ટાફ તરફથી રક્તદાન અંગે પ્રશંસનીય પહેલ, 30થી વધુ મહિલા કર્મચારીઓનો શપથ. ગોધરા સિવિલ હોસ્પિટલમાં નર્સિંગ સ્ટાફે માનવતાની ભાવનાને પોષતી અનોખી પહેલ હાથ ધરી છે. હોસ્પિટલના નર્સિંગ સ્ટાફની 30થી 40 જેટલી મહિલા કર્મચારીઓ રક્તદાન માટે નિયમિત ભાગીદાર બનવાનું શપથ લીધા છે. આ કાર્યક્રમ હોસ્પિટલના કેમ્પસમાં યોજાયો હતો, જેમાં પેથોલોજીસ્ટ ડોક્ટર પૂર્વી દેસાઈની ઉપસ્થિતિમાં શપથવિધિ સંપન્ન કરવામાં આવી. ડોક્ટર દેસાઈએ જણાવ્યું કે આ પહેલનો મુખ્ય હેતુ સમાજમાં રક્તદાન માટે વધુ લોકોને પ્રેરિત કરવાનો છે. નર્સિંગ સ્ટાફે માત્ર શપથ લેવો પૂરતો મર્યાદિત ન રહી, પરંતુ સમગ્ર સમાજના નાગરિકોને પણ નિયમિત રીતે રક્તદાન કરવા માટે અપીલ કરી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નર્સિંગ વિભાગની મહિલાઓની હાજરી રહી હતી અને સૌએ એકમતથી માનવ સેવા માટે આગળ વધવાની પ્રતિબદ્ધતા દર્શાવી હતી. આવી પહેલો સામાન્ય નાગરિકોને પણ રક્તદાન જેવા પવિત્ર કાર્યો માટે પ્રેરણા આપે તે મહત્વપૂર્ણ છે.